અંતરના અજવાળા વિનોબા ભાવેના જીવનની સત્ય ઘટનાઓથી પ્રેરિત પ્રસંગ. વિનોબાજીના જીવનનો આ ચમત્કારિક પ્રસંગ છે. તેમને એક એવા માનવી સાથે ભેટો થઈ ગયો કે એ માનવી રોજ સાંજના મંદિરે દીવો કરતો હતો. તેનું ઘર દૂર હતું અને તે હનુમાનજીનો ભક્ત હતો, પણ રોજ હનુમાનજીને મંદિરે દીવો કર્યા વગર તે રહેતો નહીં. ઠાઢ, અંધકાર, વરસાદ કે એવી કોઈ વાત તેની આડે આવતી નહીં. તે જાતે બહારગામ જતો તો ઘરની સ્ત્રીએ કામ પાર પાડવી. 15 વર્ષ સુધી આટલી નિયમિતતા જાળવનાર માનવી સાચે જ અદ્ભુત કહેવાય. વિનોબાજી તેને મળ્યા, પૂછ્યું, ભાઈ, તું 15 વર્ષથી મંદિરે દીવો કરે છે, શું કોઈ પ્રકાશ મળ્યો? પહેલો માનવી કહે, મહારાજ, હું તો ભગવાનનું દેવું ચૂકતે કરું છું. મેં જે બાધા રાખી હતી તેનું પાલન કરું છું. વિનોબાજી કહે, કેવું દેવું અને શેની બાધા? પહેલો માનવી કહે, 15 વર્ષ પહેલાં મારો એક કેસ કોર્ટમાં હતો. મેં હનુમાનજીની બાધા રાખી હતી કે જો હું કેસ જીતીશ તો જીવીશ ત્યાં સુધી રોજ સાંજના દીવો કરીશ, અને એ ભારે કટોકટીનો કેસ હું જીત્યો, હવે દીવો કરું છું. વિનોબાજીએ કેસની વિગતો પૂછી. કેસ જમીનને લગતો હતો. વિનોબાજીએ પૂછ્યું, શું એ જમીન તારી હતી? પહેલો ચૂપ રહ્યો. વિનોબાજીએ વાત જાણવા આગ્રહ રાખ્યો. ત્યારે એ માનવી કહે, ન્યાયની વાત તો એવી છે મહારાજ કે જમીન એ બિચારા ખેડૂતની હતી, પણ જીતી હું ગયો. જમીન કાયદેસર મને મળી ગઈ, પણ ભગવાનની કૃપાથી હું એ કેસમાં જીત્યો એટલે દીવો કરું છું. વિનોબાજીનું હૈયું અરર કરી ઉઠ્યું. તેઓ કહે, ઘેલાભાઈ, બીજાની જમીન આંચકીને તું ભગવાનને છેતરે છે? રોજ દીવો કરી બજરંગબલી આગળ પ્રાયશ્ચિતનો દાવો ગોઠવે છે. અલ્યા, એક વાર તો બજરંગબલી સામે નજર રાખી તારી જાત પર પ્રકાશ પડવા દે. ખુદ બજરંગબલી તને માફ નહીં કરે. એવા સેંકડો દીવા કરતા એક સત્યના દીવાનો પ્રકાશ તારા અંતરમાં પડવા દે અને તું નિરાંતે જીવી શકશે. વિનોબાજીએ તેને ઘણા મર્મવાક્યો કહ્યા. પરિણામ એ આવ્યું કે 15 વર્ષ બાદ કાયદેસર જીતેલી જમીન પેલો જમીનદાર ખેડૂતને આપી આવ્યો. વિનોબાજી કહે છે, આ રીતે માનવી બીજાનું આંચકેલું જો પાછું આપી દે તો પણ સમાજવાદ વહેલો આવી શકે તેમ છે અને દુનિયાના સુખી થયાના માર્ગ સરળ થાય તેમ છે. આ છે સાચો દીવો, પ્રકાશ એનો કર્યા કરે છે. આવું જ જીવન જીવો. તો આ પ્રસંગે તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.